પબ્લિક બહુ આવવાની છે. હોય દુનિયા ભારતમાં કોઈ નહીં આવે ને એટલી આવશે. હા.
યાત્રાળુઓ કે ધાર્મિક કહીએ કે જે આપણે કહીએ એ લોકો અહીં દર્શનાર્થે અને આ ભવ્ય આયોજનને, આ ભવ્ય મહાકુંભને, બનાસકાંઠાના મહાકુંભને જોવા માટે આવે.
સ્વતંત્રની સાથે હું નિર્મલ સુથારને અમે પહોંચી ચૂક્યા હતા લાખણી તાલુકાના Nana kapara ગામે કે Nana kapara ગામે જે જહુ માતાનું અને લાખુ માતાનું અને શ્રી રઘુનાથપુરી બાપુની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે, આ આયોજનને લઈને પૂર્વ તૈયારીઓ હાલ તો ચાલી રહી છે. ત્યારે અમે ગ્રાઉન્ડ પર પહોંચ્યા છે, કેવી તૈયારીઓ થઈ રહી છે, ભક્તોમાં કેવો ઉત્સાહ આનંદ જોવા મળી રહ્યો છે, કેવા તૈયારીઓ કરી રહ્યા છે, તો અમે અત્યારે તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. તમે હાલ જે જોઈ રહ્યા છો, અમે જે મેન જ્યાં આવનારા જે ભક્તો છે તે ભક્તોનો મેન પ્રવેશ દ્વાર છે. અહીંયાથી આવનારા ભક્તો આવશે ને અહીંયા જે બાર શિવલિંગ રાખવામાં આવ્યા છે કે આવનારા ભક્તો પહેલાં અહીંયા દર્શન કરશે અને દર્શન કરીને અહીંયા તમે જોઈ શકો છો મેન ગેટ છે, તે ગેટની અંદર માતાજી જહુ માતા અને જે લાખુ માતા અને શ્રી રઘુનાથ બાપુના જે અહીંયા દર્શન કરવા માટેનો મેન પ્રવેશ દ્વાર બનાવવામાં આવ્યો છે. તો સીધો કેમેરામેનને કહીશ બતાવવાનો પ્રયત્ન કરે. તમે જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર જે આવનારા ભક્તો માટે તમામ રીતે સુવિધા પૂરી પાડવા માટેની પણ અહીંયા કામગીરી હાથ ધરવામાં આવી છે. તો અમારા કેમેરામેનને કહેવું કે જે દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરે. પ્રવેશ દ્વાર છે તે અમે પ્રવેશ દ્વારની અંદર પ્રવેશી ચૂક્યા છીએ. તો તમને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે હાલ તો જે કામગીરી કરી રહ્યા છે, જે પૂર્વ તૈયારીઓ થઈ રહી છે, તમે જે જોઈ રહ્યા છો આ જે મંદિર છે જેની અંદર માં જહુ માતા, માં લાખુ માતા અને શ્રી રઘુનાથ બાપુની અહીં જે પ્રાણ પ્રતિષ્ઠા જે થવા જઈ રહી છે, જેની પૂર્વ હાલ તો જે કેવી તૈયારીઓ થઈ રહી છે, તો સીધા આવો તેમને અમે બતાવવાના તમને દ્રશ્ય પ્રયત્ન તમને મંદિરના દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ. તમે હાલ તો જે જોઈ રહ્યા છો જે પૂર્વ કામગીરી થઈ રહી છે, કેમેરામેનને બતાવવાના પ્રયત્ન કરીશ કે જે હાલ જે કોતરણીના જે કામ હાલ જે ચાલી રહ્યા છે કે જે તારીખ બે, ત્રણ અને ચારને જે પ્રતિષ્ઠા મહોત્સવ છે જેને લઈને એના પૂર્વ જે હાલ જે કોતરણીના કામ જે બાકી હશે મંદિરના તે હાલ જે ચાલી રહ્યા છે. તો આપણે અહીંના સ્થાનિકોને વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું તો શું કહી રહ્યા છે આ તૈયારીને લઈને તે પણ આપણે જા તો આપણે અહીંના સ્થાનિક સાથે વાતચીત કરીશું. શું નામ છે કાકા? પહેલું તો આપનું નામ જણાવો.
પરબતભાઈ.
પરબતભાઈ, કેવી હાલ જે તૈયારી થઈ રહી છે, શું કહેશો આપ?
સારી તૈયારી થઈ રહી છે, સારી તૈયારી થઈ રહી છે.
હ અહીંના ભક્તો, અહીંના સંચાલકો કેવી કામગીરી કરી રહ્યા છે?
સારા સારા સેવકો છે.
હા
હું વઢવાણનો છું.
હા
Nana kapara પ્રતિષ્ઠા મહોત્સવ ચાલુ છે.
હા હા
બસ.
તો જે હાલ તો જે એની તૈયારી પણ ચાલુ છે, તો બીજા પણ તમને દ્રશ્ય બતાવવાના શકો છો. કાર્યાલય આવેલી છે કે આ કાર્યાલયની અંદર જે તમને બતાવવાના પ્રયત્ન કરીશું કે કોઈ વ્યક્તિ, કોઈ ભક્તો અહીંયા આવે છે તો તેમને દાન આપવું હોય તો તેની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તમને બતાવવાના પ્રયત્ન કરીશું કે આવનારા ભક્તો છે, અહીંના લોકો છે, તેને માટે બેઠક વ્યવસ્થા પણ અહીંના કરવામાં આવી રહી છે. જો કે કોઈ ભુવાજી, અહીં ભુવાજી છે, ભુવાજીને મળવા માટે તમામ રીતે અહીંયા સુવિધા છે. તમે જોઈ શકો છો અહીંયા ખુરશીઓ, કુલરો તેમજ તમામ રીતે હાલ તો સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો આપણે કાઉન્ટર તરફ જવાનો પ્રયત્ન કરીશું કે કોઈ ભક્તો છે તેમને કોઈ દાન આપવું છે કે દાન માટે અહીંયા દાન પેટીની પણ વ્યવસ્થા કે દાન સ્વીકારવામાં આવે તેવી પણ સુવિધા હાલ તો છે. તો અહીંયા તમને બીજા પણ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું. તમે જોઈ શકો છો આ જે મંદિર છે, આ મંદિર કે અહીંયા જ લાખુ માતા, જહુ માતા અને શ્રી રઘુનાથ બાપુની જે ફોટા જે અહીંયા મંદિર રાખવામાં આવ્યું છે કે હાલ જે આવનારા ભક્તો દર્શન કરી શકે તે હાલ જે તમે જોઈ રહ્યા છો આ તસવીરની અંદર અહીંયા મંદિર પણ આવેલું છે.
બોલો રઘુનાથપુરી મહારાજ કી જય. શ્રી રઘુનાથપુરી આશ્રમ, Nana kapara, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા, ગુજરાત મુકામે રઘુનાથપુરી બાપુ લાખણીજીમાં અને જહુમાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાવા જઈ રહ્યો છે. તેની અંદર ભવ્ય સંત મેળાવડો તેમજ ધર્મસભાનું પણ ખૂબ મોટું આયોજન કરેલ છે. વિશેષ એક હજાર આઠ કુંડી મહાયજ્ઞ આ પ્રાણ પ્રતિષ્ઠાની મહોત્સવની અંદર રાખેલ હોય તેમજ લાખો ભાવિ ભક્તો ભોજન પ્રસાદ પણ માણવા અને માતાજીના દર્શન કરવા પ્રતિષ્ઠા મહોત્સવમાં વધારવાના હોય. આજના આ ન્યૂઝના માધ્યમથી તમામ સનાતન ધર્મપ્રેમી જનતાને માં લાખણીજી જહુ રઘુનાથપુરી બાપુનું રઘુનાથપુરી આશ્રમ વતી ભાવભર્યું આમંત્રણ આપું છું કે અવસરની અંદર વિશેષ આપ પધારી દર્શન કરી અને સંતોના આશીર્વાદ લેવા આપને વિનંતી કરું છું. જય માતાજી, જય લાખુમા, જય જહુમા, જય રઘુનાથપુરી બાપુ.
આવનારા જે ભક્તો છે તેમના માટે અહીંયા બેઠક વ્યવસ્થા કરવામાં આવી રહી છે. એટલે તમે જોઈ રહ્યા છો બહુ મોટી સંખ્યાની અંદર આવનારા જે ભક્તો છે તેમને અહીંયા બેઠક વ્યવસ્થા માટે અહીંયા એક સભાખંડ બનાવવામાં આવ્યો છે અને અંદરના દ્રશ્યો પણ તમને હું બતાવવાના પ્રયત્ન કરું. હાલ તો હું બેઠક વ્યવસ્થા જે અહીંયા કરવામાં આવી રહી છે ત્યાં પહોંચ્યા છે અને જે તમે જોઈ શકો છો ત્યારે મંડપ બાંધવાની કામગીરી ચાલી રહી છે. અહીંયા કલર કામની પણ કામગીરી ચાલી રહી છે. ત્યારે આપણે અહીંના સ્થાનિક છે તેમના દ્વારા વાતચીત કરવાનો પ્રયત્ન કરી રહી કરીશું કે કેવી હાલ જે તૈયારી ચાલી રહી છે. આવો એમના મુખેથી સાંભળીશું. શું કહેશો, શું નામ છે પહેલાં તો આપનું?
અશોકભાઈ સુધાર મારું નામ છે.
હા, અશોકભાઈ સુથાર, કેવી હાલ જે તૈયારીઓ ચાલી રહી છે, શું કહેશો તૈયારીઓને લઈને?
તૈયારીમાં જે અમારે અહીંયા રઘુનાથપુરી આશ્રમના પ્રાણ પ્રતિષ્ઠાની મહોત્સવ તૈયારી એવી જોરદાર ચાલી રહી છે અને એમાં આ બેઠક વ્યવસ્થા સભા માટે, સભાખંડ માટેની જોરદાર ફૂલ તૈયારી ચાલી રહી છે. અને આગળ જતાં પછી યજ્ઞશાળા બને છે, યજ્ઞશાળા પછી ભોજનશાળા છે, પછી આ બાજુ સાધુ સંતો માટેની વ્યવસ્થા છે અને આ બાજુ બેઠક વ્યવસ્થા છે. એ રીતે અમારી બહુ જોરદાર તૈયારી ચાલી રહી છે અને લાખો પબ્લિકની અવર જવર જે કહેવા મળે એમની સંખ્યા આવશે એ રીતે અમારી પૂરી પૂરી તૈયારી ચાલી રહી છે.
ને અહીંયા આવનારી લાખો પબ્લિક, આવનારા લાખો ભક્તોને તમામ સુવિધા મળી શકે, કોઈ રીતે મુશ્કેલી ના વેઠવી પડે તેવી અહીં સુવિધા મળી શકે. તો હજી પણ તમને દ્રશ્ય બતાવવાના છો.
શીખો થોડું આપણે.
મોટી માત્રાની અંદર આવનારા લોકો, આવનારા ભક્તો માટે તમામ સુવિધા મળી શકે. અહીંયા તો મોટી સંખ્યાની અંદર મંડપ બાંધવામાં આવ્યો છે અને અહીંયા તમે જોઈ શકો છો જે શ્રી રઘુનાથ બાપુ આશ્રમ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે અહીંયા ગેટ છે તે ગેટની અંદર શું આયોજન રાખવામાં આવ્યું છે. તો અહીંના સ્થાનિક સાથે આપણે વાતચીત કરવાના પ્રયત્ન કરીશું. શું નામ છે પહેલાં તો આપનું?
હરિભાઈ અમીચંદભાઈ પટેલ, પાલનપુર.
હા, શું કે પાલનપુર, તો શું કહેશો અહીંયા કેવી તૈયારીઓ થઈ રહી છે, તમે આવ્યા છો, શું લાગી રહ્યું છે?
અહીંયા હજારો સેવકો આવી રહ્યા છે. ચા નાસ્તાની અહીંયા વ્યવસ્થા કરેલ છે.
અહીંયા બતાવો, ચા નાસ્તાના કેન્ટીન અહીંયા બનવા જવા જવાના છે.
ચા નાસ્તાના કેન્ટીન અહીંયા કરેલ છે.
હા હા ને અંદાજે વસ્તી કેટલી આવશે, શું લાગે તમને?
અહીં અંદાજે વસ્તી ચારથી પાંચ લાખ વસ્તી બે ત્રણ ચાર તારીખમાં આવવાની છે.
હા હા જે ચારથી પાંચ તારીખની અંદર જે આવનારા લોકોને અહીંયા મોટી સંખ્યાની અંદર આવવાના છે. તારીખ બે, ત્રણ અને ચાર સુધી અહીંયા જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને હાલ જે પૂર્વ તૈયારી થઈ રહી છે, હજી પણ તમને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું. હજી પૂર્વ કેવી તૈયારીઓ થઈ રહી છે તે પણ તમને બતાવું. મંડપની તૈયારીઓ થઈ રહી છે અને તમને બીજા પણ દ્રશ્ય બતાવીશ કે એક હજાર ને આઠ મહાયજ્ઞની અહીંયા ઉજવણી થશે અને આ હાલ તો જે અહીં તૈયારીઓ થઈ રહી છે, જે અહીંયા યજ્ઞ યોજાશે એક હજાર આઠ કુંડીનો, તમને સીધા દ્રશ્ય બતાવીશ કે અહીંના સ્વયંસેવકો, અહીંના સંચાલકો હાલ તો ફૂલ જોશની અંદર કામગીરી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો મંડપ બાંધવાની તૈયારીઓ ચાલી રહી રહી છે, ત્યારે બીજી બાજુ બુલડરો બુલડોઝરો, ટ્રેક્ટરો તમામ રીતે અત્યારે કામગીરી પર લાગી રહ્યા છે. તો તમને પણ બીજા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું, તો આપણે સ્થાનિક લોકો સાથે પણ જાણવાના પ્રયત્ન કરીશું. એવી હાલ તૈયારી થઈ રહી છે અને કેવો જોશ જોવા મળી રહ્યો છે?
જોરદાર તૈયાર, જોરદાર તૈયારી થઈ રહી છે નરસિંહભાઈ, જોરદાર તૈયારી થઈ રહી એકદમ.
પહેલાં તો આપણું નામ શું છે? પહેલાં તો કે કેવી તૈયારી થઈ રહી, શું લાગે
કોમ તો ફાસ્ટ હેડે છે જોરદાર.
ને? તો તમે શું કામ કરો છો?
અમે અમે ટ્રેક્ટરનો કામ કરે, ટોલાનો કામ કરે છે, જેસીબીનું કામ કરે છે, બરાબર.
હા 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 એવું.
અમને ઈરી કામગીરી ઊભી છે, એના માટે અમે સેવા સેવા તરીકે હો, સેવા તરીકે સેવામાં સમજ્યા.
હા, અહીંયા એક હજાર આઠ મહાયજ્ઞની પણ ઉજવણી થશે અને અહીંયા મોટી સંખ્યાની અંદર આવનારા લોકો, આવનારા ભક્તો તમામ રીતે સુવિધા મળી શકે, આવનારા મહાસંતો અહીંયા આવશે, બિરાજમાન છે તેવી પણ અહીંયા સુવિધા છે. તો તમને હજી પણ દ્રશ્ય બતાવવાના અંદર કામગીરી કરી રહ્યા છે જે સ્વયંસેવકો છે. અહીંયા એક કાકો મળી ચૂક્યા છે, એમના દ્વારા વાતચીત કરવાના છે કે જે ટ્રેક્ટર અહીંયા ફેરા કરી રહ્યા છે કે પાછળ પાવડો છે તે ફેરવવાનો પ્રયત્ન કરે છે. તો આવો કેમેરામેનને કેવું દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરે. શું નામ છે કાકા?
બરાબર,
બરાબર, કેવી હાલ તૈયારી થઈ રહી છે ને તમે શું કરી રહ્યા છો?
ફૂલો ફૂલ તૈયારી છે, સગત હારી હારી. હા, આ બધી સેવાના કામમાં. હા, લેવલિંગ કરવાનું બધું, ડોમમાં બીજે બધું સફાઈ કમ્પ્લીટ કરી નાખવાની.
પબ્લિક પબ્લિક બહુ આવવાની છે, એના માટે
પબ્લિક બહુ આવવાની છે. હોય, દુનિયા ભારતમાં કોઈ નહીં આવે ને એટલી આવશે. હા.
તો અત્યારે કહી રહ્યા છે કે મોટી સંખ્યાની અંદર આવનારી પબ્લિકને ફૂલ રીતે તૈયારી મળી શકે, ફૂલ તમામ રીતે સુવિધા મળી શકે તેવી હાલ તો એના સ્વયંસેવકો, ટ્રેક્ટરો છે મોટી સંખ્યાની અંદર કામે લાગ્યા છે ને અહીંયા જોઈ શકો છો ટેન્ટો પણ છે, અહીંયા મંડપો બાંધવામાં આવ્યા છે ને હજી સુધી પણ કામગીરી ચાલુ છે. તો બીજા પણ તમને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ ને અત્યારે કેવી પણ તૈયારી ચાલી રહી છે તે પણ તમને બતાવીશ. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા એક આવી રહ્યા છે કાકા, શું નામ છે? હા, આપકા નામ ક્યા હૈ?
તેજાભાઈ તેજાભાઈ તેજાભાઈ
तेजा भी क्या लगता है ये कि, कि, कैसी तैयारी चल रही है अभी?
જબર.
हाँ,
હમ જબર જબર.
તમે શું સેવક છો ને?
आप सेवक है ना, क्या करते काम आप?
હા, સેવક સેવક સેવક. આ બાળો પાવડા હાકા માટી લાવા, જય સેવા ભળાવી કરવાની છે.
હમ હમ શું વાત છે,
જબર જબર હે ને માને પ્રતાપથી હેડે છે બધું.
વાહ ભાઈ વાહ, માતાજીના પ્રતાપે.
હા, માતાજીના પ્રતાપથી.
તો અહીંના સ્વયંસેવકો, અહીંના ભક્તો પણ કહી રહ્યા છે કે માતાજીના જોશ સાથે અમે જે કામ કરી રહ્યા છીએ, બસ અમારે ફક્ત ને ફક્ત એમના આશીર્વાદ જોઈએ છે, અમારે બસ બીજી કોઈ નથી જોઈતી, એમની કૃપા જોઈએ છે. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા એક મંડપ બાંધવામાં આવ્યો છે, તો તે પણ તમને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું. તો કેવી છે અંદરનો, કેવો છે માહોલ અને કેવી છે તૈયારી તે પણ તમને હું બતાવવાના પ્રયત્ન કરીશું. કેમેરામેને કહેવું કે અંદરના પણ દ્રશ્ય, વીવીઆઈપી જે બેઠક છે તે અહીંયા તમને દ્રશ્ય બતાવીશ. અહીંયા મોટી સંખ્યાના અહીંના સ્થાનિકો તમે જોઈ રહ્યા છો, અહીંયા વી માટે તમામ ની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તો સીધો કેમેરામેનને કહેવું નજીક આવી જાય ને આપણે અહીંના સ્થાનિક છે તેમના દ્વારા વાતચીત કરવાનો પ્રયત્ન. શું નામ છે પહેલાં તો આપ?
મારું નામ કિશોર ગજ્જર છે.
હા કિશોરભાઈ ગજ્જર.
હું અહીંયા સ્થાનિક વતની છું.
હા હા કિશોરભાઈ, કેવી વ્યવસ્થા અહીંયા છે, આ તૈયારી થઈ રહી છે?
પ્રથમ તો આપ સ્વતંત્ર ન્યૂઝનો હું રઘુનાથપુરી આશ્રમ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અહીંયા બનાસકાંઠાની પાવનભૂમિ એવી Nana kapara ખાતે બે ત્રણ ચાર ત્રણ દિવસનો એક મહાભૂમિ કાર્યક્રમ થઈ જઈ રહ્યો છે, જેના ભાગરૂપે આજે પૂર્વ તૈયારીઓ, તડામાર તૈયારીઓ લગભગ બે મહિનાથી ચાલુ રહી છે. અને આજે જે જગ્યા ઉપર આપણે જોઈ રહ્યા છે એ વીવીઆઈપી બેઠક જમવાની વ્યવસ્થા છે અને સંપૂર્ણ વ્યવસ્થાઓને તમામ એજન્સીઓને કામને આપવામાં આવ્યું છે અને તમામ એજન્સીઓ પોતાના સ્વતંત્ર ખૂબ સારી રીતે કામગીરી કરી રહી છે. અને તમામ વ્યવસ્થામાં ભાગરૂપે મીડિયા છે, પ્રશાસન છે, રાજકીય અગ્રવાનો તમામ પણ દરેક રીતે આવી પોતપોતાની રીતે ભૂમિકા નિભાવી રહી છે અને સૌ પોતપોતાની રીતે અહીંયાનું નિહાળી રહ્યા છે. આપ પણ આવ્યા છો, આપ પણ જોઈ રહ્યા છો કે આ તડામાર તૈયારીઓ ખૂબ સારી રીતે ચાલી રહી છે.
ને અહીંના હાલ તો જે સ્થાનિકો પણ કહી રહ્યા છે કે તડામાર રીતે તૈયારીઓ થઈ રહી છે કે આવનારા ભક્તો, આવનારા લોકો, આવનારા સાધુ સંતોને તમામ રીતે સુવિધા મળી શકે. પણ હજી પણ શું છે તૈયારીઓ તે પણ તમને હું બતાવું. વીઆઈપી બેઠક બતાવીને હવે તમને બતાવી રહ્યો છું વીવીઆઈપી આવનારા સાધુ સંતો, આવનારા લોકો માટેની ભોજન વ્યવસ્થા કે અહીં આવીને તેમને તમામ રીતે ભોજનની વ્યવસ્થા મળી શકે તેવી અહીંયા સુવિધા કરવામાં આવી રહી છે. તો સીધા અહીંના સ્થાનિકો પણ સાથે આપણે જાણવાનો પ્રયત્ન કરી કરીશું કેવી સુવિધા મળી રહી છે. તો અહીંના આપણે સ્થાનિક છે, પહેલાં તો આપનું નામ શું છે?
મારું નામ ગૌતમભાઈ સુથાર છે.
હા હા, ને કેવી તૈયારી હાલ ચાલી રહી છે? ને
તૈયારીની વાત કરીએ ને તો મને એક વસ્તુ યાદ આવે છે, પ્રયાગરાજનો મહાકુંભ.
હા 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 પહાડા હા ત્યાં
એ આ જિલ્લાનો, આપણા જિલ્લાનો કહી શકાય, બનાસકાંઠા જિલ્લાનો જો સનાતની મહાકુંભ જો કહી શકાય તો આ નાના કાપરાની પુણ્ય ધરા ઉપર પૂજ્ય રઘુનાથપુરીજી મહારાજના આશ્રમની અંદર અને Kurshi bhuvajiના માર્ગદર્શન હેઠળ અને સમગ્ર ભક્તગણોના માર્ગદર્શન હેઠળ અસંખ્ય સેવકોના શ્રમથી, સેવકોના પરસેવાથી અને ઘણા ભામાશાઓના સહયોગથી જે આટલો મોટો ભવ્ય કાર્યક્રમ કદાચ બનાસકાંઠાની ધરતી ઉપર એનો ઇતિહાસ લખાશે એવું આ કાર્યક્રમ તમે જે વિઝ્યુઅલ લઈ રહ્યા છો એ બહુ કાર્યક્રમની તડામાર તૈયારીઓ આજની નથી, છેલ્લા ત્રણેક મહિનાથી આ બધી તૈયારીઓ ચાલી રહી છે અને હજુ પણ ચાલે છે. જેમ જેમ સમયગાળો આપણો નજીક આવે છે એ ભવ્ય કાર્યક્રમનો, એમ એમ એની તૈયારીઓનો ઓપ અપાઈ રહ્યો છે, ભવ્યાતિ ભવ્ય ઓપ અપાઈ રહ્યો છે. તો સમગ્ર ભક્તગણોને, સેવકોને, ભામાશાઓને અને ભવિષ્યમાં આ કાર્યક્રમની અંદર જે પણ લોકો આવશે એ એક વસ્તુ જોઈને દંગ રહેશે કે આવું બધું મેનેજમેન્ટ ખરેખર આપણા કોઠાના વિસ્તારમાં પણ થઈ શકે છે એવું પણ આપણને જોવા મળશે.
ને અંદાજે વસ્તી કેટલી આવશે, શું લાગે છે તમને?
વસ્તીનું આકલન કરવું મારા માટે અઘરું છે, પણ હું એટલું કહી શકું કે કદાચ પાંચ લાખથી પણ વધારે જનસંખ્યા ધાર્મિક લોકો, યાત્રાળુઓ કે ધાર્મિક કહીએ કે જે આપણે કહીએ, એ લોકો અહીં દર્શનાર્થે અને આ ભવ્ય આયોજનને, આ ભવ્ય મહાકુંભને, બનાસકાંઠાના મહાકુંભને જોવા માટે આવશે.
આમાં તો હાલ તો જે કહી રહ્યા છે કે જે પ્રયાગરાજની અંદર મહાકુંભનું જે આયોજન થયું હતું તે મહાકુંભ થયો હતો, એવી જ રીતે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના એવા નાના કા કાપરા ગામે પણ એક મિની મહાકુંભ યોજાયો છે. હાલ તો અહીંના સ્થાનિકો કહી રહ્યા છે, પણ હજી શું દ્રશ્યો છે તે પણ હજી તમને બતાવવાના પ્રયત્ન શકો છો. બીજા પણ તમને દ્રશ્ય બતાવીશ કે આવનારા સાધુ સંતો, આવનારા ભક્તો માટે રહેવાની પણ વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. હજી તો તૈયારીઓ ચાલી રહી છે. તો અહીંયા શૌચાલય માટેની પણ તમામ બાથરૂમની, શૌચાલયની તમામ સુવિધા પણ હજી તો તૈયારીઓ ચાલી રહી છે પૂર્વ. ને અહીંયા જોઈ શકો છો ટેન્ટ પણ છે, પણ ટેન્ટની અત્યારે કામગીરી ચાલુ છે. તો બીજી બાજુ અહીંયા ફર્નિચરના કંઈક કામગીરી ચાલુ છે, તેમને પણ હજી તમને દ્રશ્ય બતાવવાના. લાખો પબ્લિક માટે, આવનારા ભક્તો માટે અહીંયા જે મંડપ બંધાઈ રહ્યા છે, અહીંયા સ્ટોલો લાગી રહ્યા છે. અને બીજી બાજુ તમને બતાવવાના પ્રયત્ન કરીશ કે અહીંયા કાર્યાલય બનાવવામાં આવી છે, જે અહીંયા તમે જોઈ શકો છો એસીની સુવિધા છે. તો અંદર કેવી છે કાર્યાલય અને કેવી અત્યારે સુવિધા પૂરી પાડે છે, તો અંદરના તમને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કરીશ. અહીંયા તમે જોઈ શકો છો આ છે એક કાર્યાલય કે અહીંના આવનારા કોઈ મહા એમની અહીંયા બેઠક વ્યવસ્થા કરવામાં આવી રહી છે, તમે જોઈ શકો છો. ને અહીંયા જે તસવીરો લગાવવામાં આવી રહી છે અને આ અહીંયા તો બીજા પણ દ્રશ્યો તમને બતાવવાના પ્રયત્ન કરીશ. આજે તમે તસવીર જોઈ રહ્યા છો, આ છે મહંત શ્રી રઘુનાથ બાપુ કે જેમની અહીંયા અત્યારે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે ને અહીંયા બેઠે આપણી સાથે એવા રહ્યા છે ગામના સરપંચ, એમના દ્વારા વાતચીત કરવાના પ્રયત્ન કરીશું. શું કહેશો આપ, આ નાના કાપરા ગામની અંદર કેવી ઉજવણી થઈ રહી છે?
આજે તો ખરેખર અમારા નાના કાપરા ગામની અંદર અમારો ભાગ્યનો દિવસ છે કે આવો સોનેરી પ્રસંગ અમારા નાના કાપરા ગામની અંદર યોજાઈ રહ્યો છે. ખરેખર અમે બધા તો એવું મનોમન બધા વિચાર કરી રહ્યા કે આપણા ગામની અંદર એક મિની કુંભ થઈ રહ્યો છે, જે સાધુ સંતો જે બનાસકાંઠાની ધરતી ઉપર નથી આ એ સંતો આવવાના છે. અમે અમારી જિંદગીમાં જોયા નથી ને એવા સંતો અહીં ઉપસ્થિત થવાના છે, એટલે અમારા માટે ખરેખર ગૌરવ લેવા જેવી વાત છે. અમે બધા એવો બધા સેવકો બધા એવું ઈચ્છીએ છીએ કે જાતે અમે એટલી બધી મહેનત કરીએ છીએ કે આ પ્રસંગ કેવી રીતે સારો બને એમ. અત્યારે હાલ અમારા પાંચ હજાર સ્વયંસેવકો કામે લાગી રહ્યા.
અત્યારે પૂર્વ તૈયારીઓ કેવી ચાલી રહી છે?
જો જે સંતોનો જે સભા મંડપ છે એ પૂર્ણ રીતે તૈયાર થઈ રહેવાનો છે, એ બારેક કલાકની અંદર પૂરો થઈ. યજ્ઞશાળાની અંદર કુંડીઓ જે ટીમ્પણનું કામ અત્યારે હાલ થઈ રહ્યું છે. ભોજનનો જે ભોજન કક્ષ છે એ ત્યાંના ડૂમો પણ બંધાઈ ગયા છે અને એની તૈયારી હવે ખાલી રૂપરેખા થોડું ઘણું જ બાકી છે, બધું પૂર્ણ તૈયારી છે. જે રમતારામ જે જોગીઓ આવવાના છે એમના માટેની પણ બધી વ્યવસ્થા થઈ ગઈ છે. ટોટલી અત્યારે હાલ મૂળ પૂર્ણતાને આરે છે. તમામે તમામ કામ પૂરજોશથી ચાલી રહ્યું છે.
તો જે હાલ જે સરપંચ સર કહી રહ્યા છે કે તમામ રીતે હાલ ફૂલ જોશની અંદર તૈયારીઓ ચાલી રહી છે. તો બીજી આપણી સાથે જોડાયા છે, તો પહેલાં એમના સાથે જાણવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે પેલું આપનું તો બાપુ?
મારું નામ શાસ્ત્રી યોગેશ કુમાર, હું લવાણાનો વતની છું અને આ યજ્ઞનું તમામ જે કાર્ય છે એક હજાર આઠ કુંડીનું એ મને આપવામાં આવ્યું છે અને Kurshi bhuvaji દ્વારા અને હીરાભાઈ સરપંચ દ્વારા સરસ મજાનું કાર્યનો અહીંયા પ્રારંભ થઈ રહ્યો છે.
શું કહેશો,
બોલો.
કેવી તૈયારીઓ થઈ રહી છે અને આવા જે આ બે ત્રણ અને ચાર તારીખ સુધી આવનારા લોકો, આવનારા ભક્તો માટે કેવો આનંદ ઉલ્લાસ સાથે આપ પર્વ તહેવાર?
આપણે અત્યારે આ પ્રોગ્રામનો જ્યારે પ્રારંભ થઈ રહ્યો હતો ત્યારે શરૂઆતની વાત કરીએ તો ચારે બાજુ તમે જોઈ રહ્યા છો કે કેટલાય ડૂમો બંધાણા છે. આ બધી વ્યવસ્થા અહીંયા સારું કાર્ય થાય અને આ જે જગ્યા માતાજી જહુ લાખુની અને રઘુનાથપુરી બાપુની જે જગ્યા છે એને પૂરો જસ મળે એના માટેનું આયોજન રાખવામાં આવ્યું છે. એમાં શરૂઆતમાં જોઈએ તો સંતો માટેનો નિવાસ છે, પછી આગળ વધીએ તો બ્રાહ્મણો માટેનો નિવાસ છે, ત્યાંથી આગળ વધીએ તો જે સંતો મહંતો આવવાના છે એમને ભોજન વ્યવસ્થાની જે વ્યવસ્થા માટેના ડૂમો બાંધેલા છે. છ છ સાત સાત ડૂમો તો ખાલી અહીંયા પબ્લિકને જમવા માટેના છે. તો કેટલું વિશાળ આયોજન હશે તમે જોઈ શકો છો. અને બાકી તમે આ જગ્યાની ભવ્યતા જોઈ છે, જ્યાં ફરીને તમે આવ્યા ચારે બાજુ જોયું તો માત્ર ને માત્ર હજી પ્રોગ્રામ શરૂ નથી થયો, પણ જોવા માટે લોકો એટલા બધા આવી રહ્યા છે કે અહીંયા શું છે અને કેવો પ્રોગ્રામ થશે એની ભવ્યતા દેખવા માટે અત્યારથી લોકો આવી રહ્યા છે. તો બહુ આનંદની વાત છે કે પાંચ પાંચ હજાર પબ્લિક, દસ દસ હજાર પબ્લિક અત્યારે ખાલી જોવા માટે આવી રહી છે. તો પ્રોગ્રામમાં આગળ કેટલું આ આગળ પ્રોગ્રામ કેટલો સારો થશે એ તમે આના ઉપરથી જાણી શકો છો.
જો ચોક્કસથી જો વાત કરીએ તો અહીં હાલના જે બાપુશ્રીએ વાત કરી કે આવનારા લોકોને ફૂલ જોશથી તમામ રીતે સુવિધા ઉપલબ્ધ મળી શકે અને તમામ રીતે કોઈ અગવડ પણ ના પડે તેવી પણ સુવિધા છે. ભોજન વ્યવસ્થાની છે, તમામ રીતે પાણીની વ્યવસ્થા છે, તેમજ યજ્ઞની જે એક હજાર આઠ કુંડીની જે વ્યવસ્થા કરવામાં આવી રહી છે તેની પણ હાલ તો જે કામગીરી ચાલી રહી છે. તો આ જે તમને દ્રશ્ય બતાવી રહ્યો છું, હાલ તો જે હું કાર્યાલયની અંદર ઊભો છું તેના પણ તમને દ્રશ્ય બતાવીશ કે અહીંના આવનારા જે કોઈ લોકો છે, કોઈ મહંતો છે તે તેમને કોઈ સુવિધા મળી શકે તેવી અહીંયા એક વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તો તમને આ એ દ્રશ્ય બતાવીશ, તમે જોઈ શકો છો કે આ અહીંયા રૂમ જ રૂમ બનાવવામાં આવી છે, વીવીઆઈપી કહીએ તો, કારણ કે અહીં બેડ રાખવા બેડની વ્યવસ્થા રાખવામાં આવી છે કે એવા કોઈ સંતો આવે, એવા કોઈ મહંતો આવે કે જેમને કોઈ રહેવા માટેની સુવિધા મળી શકે તેવી અહીંયા સુવિધા કરવામાં આવી રહી છે. તો કેમેરામેનને કહેવું કે તમે આ જોઈ શકો છો, હું હાલ તો એસી તરફ ઊભો છું, એસીની જે હવા આવી રહી છે, હું ઠંડી હવા ખાઈ રહ્યો છું, પણ મને જરાય પણ ગરમીનો અહેસાસ નથી થઈ રહ્યો. તેવી ભર ઉનાળે ગરમી ના ગરમી નો અહેસાસ ના થાય તેવી હાલ ઠંડકની અહીં પણ સુવિધા છે ને તમામ રીતે અહીંયા આવનારા સંતો મહંતો માટે તમામ સુવિધા મળી શકે વ્યવસ્થા કરવામાં આવી રહી છે. બસ આજના એપિસોડની અંદર બસ આટલું જ ને આવા અમે દરેક એપિસોડ તમારી સામે લઈને અમે મળતા રહીશું, તો અમારા પેજને ફોલો કરવાનું ન ભૂલતા. મળશું નવા આવા એપિસોડ સાથે. ધન્યવાદ, ધન્યવાદ.